ચાલો ચાલો, આપણે બીજ વાવીએ.
સૌપ્રથમ એક માટીનું કુંડું લો, તેમાં માટી મૂકો અને પછી બીજ વાવી દો.
તેને પાણી, હવા, સૂર્યપ્રકાશ મળે તેવી જગ્યાએ મૂકો અને બે દિવસ પછી જુઓ.
અમે બે દિવસ પછી જોયું કે
અમારા કુંડામાં તો સરસ મજાના કુંડા સરસ મજાના ફણગા ફૂટી ગયા હતા.
ફોટો લઈ લો, ચાલો.
ચાર પાંચ દિવસ પછી તો મારો છોડ મોટો થઈ ગયો હતો.
મારા છોડમાં તો નવી નવી ડાળીઓ આવવા લાગી.
અઠવાડિયા
પછી તો મારો છોડ કેટલો મોટો થઈ ગયો.
દસ દિવસ પછી તો મારો છોડ કેટલો મોટો થઈ ગયો.
તમારા કરતા મારો છોડ મોટો છે.
ના ના, તમારા કરતા તો જો મારો છોડ કેટલો મોટો થઈ ગયો છે.